આ એક જ ધારો માલ આવશે બાપુ.
એસી, સિત્તેર રૂપિયા અરવિંદભાઈ. હા, સિત્તેર એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, બ્યાસી રૂપિયા, બ્યાસી રૂપિયા લખી ભાઈ.
એક હજાર ને બ્યાસી રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપર માલ.
આવશે. તોતેર, ઇઠોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, એકાસી રૂપિયા, એક હજાર એકાસી લખો ભાઈ એમાં અમર.
એક હજાર ને એક્યાસી રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપર માલ.
ચાલીસ, કેટલા? ચાલીસ રૂપિયા, ચાલીસ,
હલો હિતેશભાઈ,
ચાલીસ,
હાલો હરીનભાઈ, હાલો.
એકતાલીસ ભાઈ રામા રતન રતન ટાટા, એકતાલીસ ભાઈ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, તેતાલીસ હિતાભાઈ, હે, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, ઉડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, અડતાલીસ રૂપિયા, એક હજાર ને અડતાલીસ.
હાલો હરીનભાઈ.
એક હજાર ને અડતાલીસ રૂપિયા ત્રણ નંબર નબળો માલ.
એસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સિત્યાસી, અઠ્યાસી, અઠ્યાસી થયા, એક હજાર અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, છન્નું રૂપિયા કાગી.
એક હજાર ને છન્નું રૂપિયા સુપર માલ, સુપર દાણો ત્રણ નંબર.
હા, એમ.
હેરાન કરે.
આને નંબર તો નોખો માર.
અરે શીલાભાઈ,
ત્યાં મારે કઈ લીધું જ નહીં.
સિત્તેર, પાંચ, ત્રણ, પાંચ, પાંચ, સાત, છ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, પંચોતેર રૂપિયા, એક હજાર પંચોતેર લખો ભાઈ છ હજાર.
એક હજાર ને પંચોતેર રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ.
આ ચીઠી દેવી પડે એમને ક્યાં જાવો?
પંચાણું, છન્નું, એસી, સત્તાણું, એક હજાર ને સત્તાણું, અઠાણું, અગિયારસો પૂરા છે કોઈ હવે?
વાહ,
સહેલાને જીગર.
અગિયારસો રૂપિયા લખો ભાઈ એમાં અમર.
અગિયારસો રૂપિયા પૂરા સુપર માલ ત્રણ નંબર સુપર દાણો. Jasdan માર્કેટિંગ યાર્ડમાં ચણાના બજાર આજે એક હજાર સાઠ રૂપિયાથી લઈને અગિયારસો રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં થોડા બજાર સારા જોવા મળી રહ્યા છે.